મુંદ્રા PTC કોલેજની તાલીમાર્થીઓએ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. મુંદ્રા PTC કોલેજના તાલીમાર્થીઓએ આજ રોજ મુંદ્રા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેમાં પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગો અને ટેબલો પર થતી કામગીરીની માહિતી મેળવી હતી. મુંદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આરજે ઠુમ્મર સાહેબે ભાવિ શિક્ષિકાઓને પોલીસ સ્ટેશનની વહીવટી કામગીરીની જાણકારી આપી હતી, તેમજ વધતા જતા સાયબર ક્રાઇમના બનાવો કેવી રીતે અટકે તે માટે શું શું તકેદારી રાખવી જોઈએ તે જણાવ્યું હતું અને ટ્રાફિકના નિયમો અને નાગરિક કર્તવ્યની વાતો ભાવિ શિક્ષિકાઓને કરી હતી. પીટીસી કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવત, અધ્યાપક રીટાબેન તબિયાડ તેમજ સમીર અધિકારી મુલાકાત સમયે સાથે રહ્યા હતા. આચાર્ય રાજેન્દ્ર કુબાવતે કોલેજ પરિવાર વતી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ઠુમ્મર, એએસઆઈ રવુભા મીઠુભા રાઠોડ, ડબલ્યુપીસી જયશ્રીબેન સોમાભાઈ જોશી અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।